હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો બે હજાર પચીસનું આયોજન અમદાવાદ ખાતે. અત્યારના આપણે G M D C ગ્રાઉન્ડમાં આવેલ સ્ટોલમાં ઊભા છે અને અહીંયા આપણે પૂછવા માંગીશું કે એમની કોટિયક મંદિરમાં શું શું પ્રવૃત્તિઓ થઈ રહી છે.
જય ગૌ માતા, જય કોટિયર. દરેક વૈષ્ણવોને મારા વિનંતી કે G M D C ગ્રાઉન્ડમાં અત્યારે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો દ્વિતીય બે હજાર પચીસ થઈ રહ્યો છે. એમાં સ્ટોલ નંબર એકસો બે એ અમારા શ્રી કોટિયર્ક મંદિરના ફાળે છે. આપ દરેક વૈષ્ણવ અહીંયા વિઝિટ કરો. કોટિયર્ક શ્રી કોટિયર્ક મંદિર એ ખડાયતાઓ વૈષ્ણવોના ઈષ્ટનું મંદિર છે. એકમાત્ર શ્વેત ગૌરાંગ સ્વરૂપ, વિષ્ણુ સ્વરૂપ, એની મૂર્તિ અત્યારે પ્રવર્તમાન જો હોય પૃથ્વી ઉપર તો કોટિયર્ક મંદિરમાં છે. કોટિયર્ક મંદિર અત્યારે એક નવા સોપાન સર કરી રહ્યું છે. એ મંદિરમાં નવનિર્માણ થઈ રહ્યું છે. એમાં અત્યારે મંદિરને પરિસરને અત્યારે વિસ્તૃત કરી રહ્યા છે. મંદિરનું પરિસર લગભગ વીસથી સત્યાવીસ વીઘા જેટલી જમીનમાં ફેલાયેલું છે, જેમાં સાત વીઘા જેવી જમીનમાં ગૌશાળા આવેલી છે. જે મંદિરના પરિસરની અંદર અત્યારે હાલ સો એકસો પાંચ વર્ષનો શતાબ્દી મહોત્સવ બહુ ભવ્ય રીતે શ્રી વિજયભાઈ ઠેકડી અમારા જે પ્રમુખ સાહેબ છે અને ખડાયતા સમિતિના આગેવાની હેઠળ એટલો સરસ ભવ્ય શતાબ્દી મહોત્સવ થઈ રહ્યો જે એ બહુ ઉત્તમ વાત છે.
અત્યારે ત્યાં આગળ કોઈને રહેવું હોય તો રહેવા માટેની શું વ્યવસ્થા છે?
હાલ અત્યારે નવનિર્માણનો દોર ચાલી રહ્યો છે એટલે રહેવાની વ્યવસ્થા મળે છે, પણ થોડી તકલીફ કદાચ પડી શકે રહેવા બાબતમાં, પણ રહેવાની સગવડ તો મળે છે. બરાબર છે. રિનોવેશન ચાલી રહ્યું છે એટલે આપણા ઘરમાં રિનોવેશન થાય તો આપણે કેવી નાની મોટી અગવડ ભોગવી લઈએ છીએ, એવું દરેક વૈષ્ણવે ભોગવવી પડે. વ્યવસ્થા ઘણી સારી છે. અત્યારે ત્યાં ભોજનાલયમાં એટલું સુંદર ભોજન મળી રહ્યું છે. આપણા ત્યાં આગળ મંદિરની અંદર તમે જુઓ તો ભોજનાલયની ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, એસી નોન એસી રૂમોની વ્યવસ્થા, અને અત્યારે એ રૂમોની અંદર પણ ધીરે ધીરે અપડેશન કરીને ચોખ્ખાઈને સફળતાના નવા નવા ધારાધોરણો નક્કી કરેલ છે. એના પછી ઘરડાઘર ચાલી રહ્યું છે. ઘરડાઘરમાં બી વૃદ્ધોની સરસ સુંદર સેવા થઈ રહી છે. શાસ્ત્રોક્ત પ્રમાણે આપણે ગૌશાળામાં ગૌ માતાનું સેવા કરી રહ્યા છે ત્યાં આગળ, અને એકસો પંચોતેરથી વધારે ગૌવંશનું શાસ્ત્રોક્ત પાલન કરી રહ્યા છે.
જેમ કે ખૂબ સુંદર વાત કરી કે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા છે. કદાચ મારા ખ્યાલથી એક વ્યવસ્થા કહેવાનું રહી ગયા કે ત્યાં આગળ આપણા જે કહીએ કે માતાજી કુલદેવી ગોત્રદેવી, એનું મંદિર પણ ત્યાં આગળ છે.
ગોત્રદેવી.
એટલે તમે એક વખત જાઓ, અને પૂજા કરાવો અને કોટિયાક મંદિરના દર્શન કરો.
અને જે નવનિર્માણ થઈ રહ્યું છે એમાં દરેક વૈષ્ણવ જન જન જોડાય એના માટે સંસ્થા તરફથી ઈંટથી ઇમારત એવી એક સરસ મજાની યોજના લાવી રહ્યા છે, જેથી નાનામાં નાનો વૈષ્ણવ એક પાંચસો રૂપિયાની પણ ઈંટ ડોનેટ કરી અને આ નવનિર્માણનો સહભાગી બની શકે, પોતાને ગર્વાન્વિત રીતે મહેસૂસ કરી શકે કે ભાઈ હું પણ આ એકમાં પાયાનો વ્યક્તિ છું. એટલે દરેક વ્યક્તિને વિનંતી, ઈંટથી ઇમારતમાં આપનો ફાળો આપો અને ગૌ માતાને બને આપણી પોતાની માં છે એમ સમજીને એને પણ આપણે ફાળો આપીએ એવી દરેક ખડાયતા વૈષ્ણવને વિનંતી છે. જય શ્રી કોટિયર, જય ગૌ માતા, જય ગોપાલ.
કરી દીધું. અત્યારના આપણે G M D C ગ્રાઉન્ડમાં સ્ટોલ નંબર એકસો બે ઉપર આવીને ઊભા છે અને અહીંયા આગળ આ સ્ટોલ કોટિયાક મંદિર તરફથી લગાવવામાં આવ્યો છે અને મંદિરની માહિતી આપવામાં આવી છે. અને અત્યારના વિજયભાઈ ઠેકડી સાહેબ જે આખો મંદિરનું રિનોવેશન કામ થઈ રહ્યું છે એમના નજર હેઠળ થઈ રહ્યું છે. તો આવો પૂછીએ કે એ મંદિરની ઈંટમાં અગર મારે ફાળો આપવો હોય તો કેવી રીતે આપી શકું?
આજના દિવસે સર્વ હિન્દુ તત્વ સમાજ તરફથી મેળો રાખ્યો છે. એની અંદર અમે અમારા વૈષ્ણવ પરિષદના પોતે ઈષ્ટદેવ શ્રી પ્રભુના આશીર્વચનથી અહીંયા એક સ્ટોલ રાખ્યો છે અને મંદિર રીડેવલપમેન્ટનું અમારું પ્લાનિંગ છે. અમારી સાથે છે મંદિરની અંદર ગૌશાળા અમે સૌ સારી રીતે ચલાવીએ છીએ, ઘરડાઘર ચલાવીએ છીએ. જમાના પ્રમાણે અમે આધુનિક મંદિર અમે બનાવવા જઈ રહ્યા છે. એની સાથે અમે દરેક વૈષ્ણવ પરિષદને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી રીતના સમાજને દાન આપી શકે એ માટે અમે એક સ્કીમ મૂકી છે, ઈંટની ઇમારત. એક ઇમારત કોઈ પણ બને છે ઈંટ સિવાય બનતી નથી. ઘણા લોકો કરોડો ઈંટ આપે છે, ઘણા પાંચ ઈંટ આપે છે, એક પણ ઈંટ આપે એનું પુણ્યનું કામ પ્રભુ સુધી પહોંચે એ અમારી દરેક વૈષ્ણવને વિનંતી છે. અને પોતે પ્રભુ સર્વે સાથે છે અને સર્વે બધા ભેગા થઈ અને આપણી નવા ઇમારત નવનિર્માણ કરીએ એવી શુભેચ્છા. અને આજે સરકાર તરફથી જે પણ આ અભિગમ એક હિન્દુ દરેક ધર્મને ભેગા કરવાનો આયોજન કર્યું છે, એટલે ચોક્કસ અમે પણ ગુજરાત સરકારની ટુરિઝમ સાથે સંકળાયેલા છીએ. અમારી નૈતિક ફરજ છે કે સરકારના હિન્દુત્વના ધર્મ પ્રત્યે લાગણી દર્શાવી અમારે પણ ભાગરૂપ થઈને અમે ચોક્કસ ભાગ લીધો છે અને સંસ્થા તરફથી પણ અમને ખૂબ પ્યાર મળ્યો છે અને હિન્દુ ધર્મ એક રહે અને એક રહેશે એ ભાવના સરકારની છે. એની સાથે અમે ચોક્કસ અમે અમારો સમાજ આખો હિન્દુત્વ સાથે છીએ.
અત્યારના જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, કુંભ મેળો ચાલી રહ્યો છે, તો આ એક અમદાવાદમાં જે આ કાર્યક્રમ છે તો એને કુંભ કહી શકાય?
કુંભ તો બહુ આધુનિક છે અને ખૂબ ધાર્મિક છે, જેને કોઈ કલ્પના પણ નથી કે આજે કુંભ મેળો શું છે. એ જ રીતે અહીંયા પણ અત્યારે ખૂબ સુંદર મેળો બનાવ્યો છે અને આમ પબ્લિકના હું જોઈ રહ્યો છું લગભગ અડધો કલાકથી એટલી બધી પબ્લિક હિન્દુ દરેક સ્ટોલે સ્ટોલે જઈ દરેક ધર્મને ધ્યાન આપી અને દરેક ધર્મની સાથે સંકળાઈ આખું હિન્દુત્વ એક થાય છે. અહીંયા કોઈ બ્રાહ્મણ, બીજા કોઈ વણિક, કોઈ બ્રાહ્મણ ઠક્કર એવું નથી માનતા. અહીંયા બધા એક હિન્દુત્વ સમજી દરેક પોતપોતાના ધર્મ સાથે સંકળાઈ એક થઈ અને આ કુંભ મેળાની સાથે સાથે અમે આખા સમાજ સમાજ વૈષ્ણવ પરિષદ સંકળાઈ અને કુંભ મેળાની સાથે જ અમે છીએ. અમે અહીંયા છીએ, અમને કુંભ મેળાનો ભાસ થઈ ગયો છે, એ અમારા માટે પ્રભુની ખૂબ પ્રેરણા.
ખૂબ સુંદર વાત કરી વિજયભાઈ ઠેકડી સાહેબે.